જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના બાલંભા ગામે મહિલા અને બાળ વિકાસ યોજના અંતર્ગત આંગણવાડી દ્વારા દર માસના ચોથા મંગળવારે પૂર્ણા દિવસની ઉજવણી થાય છે, જેમાં જાન્યુઆરી માસમાં તારીખ 28/1/2025ના રોજ રાષ્ટ્ર બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કિશોરીઓને મહિલા પોલીસ સ્ટેશનની મુલાકાત કરવા માટે લઈ જવામાં આવેલ હતી, જેમાં ASI RM Jadeja, ASI VM Chavda, PC Devendrasinh Jadeja દ્વારા કિશોરીઓને ઘરેલું હિંસા, જાતીય સતામણી, ભ્રૂણ હત્યા, નાની ઉંમરે લગ્ન વગેરે જેવા વિષયો ઉપર સમજણ આપી હતી, તેમજ કિશોરીઓના કાયદાઓ વિશે જાણકારી આપી હતી.
વાંધો નથી, કોઈ ગભરાવાનું નહીં. તમે નાની છોકરી હોય ને, એને લેડીઝ પોલીસ દ્વારા જ તપાસ થાય, બધું પૂછપરછ કરો, એનું કાંઈ ન હોય. અને બીજું કે તમારી ઉપર તમને એવું લાગે ને કે આ કોઈ વસ્તુ છે, આ તે, કે તમારે કોઈ હેરાનગતિ કરે, તમને ન ગમતી વસ્તુ થતી હોય, તો કાયદામાં જ આપણે જોગવાઈ આપેલી છે કે તમારા વિરુદ્ધ એવું કોઈ થાય ને તો તમે સ્વરક્ષણ માટે એના ઉપર હુમલો કરી, હુમલો એટલે સ્વ બચાવ માટે કરી શકો નહીં. સ્વ બચાવ ક્યાં લગી પહોંચે કે તમારા ઉપર બહુ મોટો હુમલો થાય તો સ્વ બચાવમાં તમે સામેવાળાને મારી મારી પણ નાખો, ક્યાં લગી તમારા ઉપર ગુનો દાખલ ન થાય. પણ સાબિત કરવું પડે કે સ્વ બચાવ હતો એમ. બાકી કાંઈ ન થાય. ખોટી એફઆઈઆર કે એવું કાંઈ ન હોય. પોલીસ બધાને કરતા, પોલીસ કરતા કાયદો બધાનું રક્ષણ કરતો હોય. કાયદા એવા બનાવેલા, કોઈને તકલીફ ન પડે બધાને. પબ્લિક ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન હોય તો પોલીસ સ્ટેશન જાઓ તો અહીંયા પોઝિટિવ વાતાવરણ જોઈએ, અહીંયા બધા તમારું સાંભળે, બરોબર? નાના બાળકો હોય તો એ રીતના CWP, child welfare police officer કહેવાય, નાના બાળકોના સ્પેશિયલ અધિકારી નિમેલા હોય. એ સિવિલમાં કોઈ દી યુનિફોર્મ પહેરવાનું નહીં.